હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય યોગેશ્વર. કેમ છો બધા મજામાં? તો જો આપણે હવે આજે રસોઈમાં બનાવવાનું છે ડુંગ લીલી ડુંગળીનું લોટવાળું શાક. અમારે તમને એક વાત કહેવી છે ફ્રેન્ડ્સ, કે અમારે અમને કોમેન્ટ કરો અને અમારા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અમે જેમ બને એમ અમારા પ્રયત્નોથી અમે વીડિયો મૂકીએ છીએ, તો અમારી ચેનલને પણ આગળ વધારો. તો ચાલો, અહીંયા મેં dungali લઈ લીધી છે, લીલી dungali. હવે એને આપણે પહેલાં સમારી નાખીએ, સમારીને પછી હું એને ધોઈ નાખીશ. ચલો ફ્રેન્ડ્સ, જો મેં અહીંયા ડુંગળીને સમારી લીધી છે અને સાફ કરી લીધી. અહીંયા એક નંગ ટમેટું, મરચું અને આપણે આ આદુ અને લસણ મેં કરી લીધું છે. તો ચાલો આપણે વઘારની શરૂઆત કરી દઈએ. એક ચમચી જીરું, રાઈ, થોડું જીરું, રાઈ અને જીરું તતડી જાય ત્યારબાદ આપણે એક ચમચી ભરી અહીંયા હિંગ, ચાર પાંચ મરી અને ટમેટું અને મરચું એડ કરી દઈએ. મરચાંને તમે લસણ અને આદુ સાથે ખાંડીને પણ લઈ શકો છો. ચાલો, આપણા ટમેટા થોડાક ચડી ગયા છે, ત્યારબાદ આપણે જે લીલી dungali છે તેમાં એડ કરી દઈએ. અત્યારે શિયાળો છે એટલે લીલી ડુંગળીનું રીંગણાના ઓળામાં મજા આવે, પછી લીલી ડુંગળીનું આ રીતનું શાક, પછી દહીંવાળી dungali મજા આવે અત્યારે ખાવાની. આને ચડતા બહુ વાર ના લાગે. આપણે ડીશને થોડી વાર માટે ઢાંકી દઈએ. જો હવે આપણી dungali થોડી ઘણી ચડી ગઈ છે, તો એમાં હળદર પાવડર, ધાણા જીરું પાવડર અને જે આપણે આદુ અને લસણની પેસ્ટ, ત્યારબાદ નમક સ્વાદ અનુસાર, થોડો ગરમ મસાલો, બધું મિક્સ કરી દઈએ. સિત્તેર ટકા આપણી dungali છે તે કૂક થઈ ગઈ છે. હવે લાલ મરચું પણ આપણે એડ કરી દઈએ. આપણે એક વાટકી ચણાનો લોટ લીધેલો છે એ એડ કરી દઈએ, બધું મિક્સ કરી દઈએ. ત્યારબાદ આપણે આ ગરમ પાણી છે તે આમાં એડ કરી દેવાનું, જેનાથી થોડી ઘણી આપણી dungali છે ઘટ્ટ રસાવાળી થઈ જાય. હવે આપણે થોડીક આમાં સુગર પણ એડ કરી દઈએ અને ત્યારબાદ એક લીંબુનો રસ દોઢ આવતો હોય. આપણે લીંબુનો રસ રસ એડ કરી દીધો, તો તૈયાર છે આપણી લીલી ડુંગળીનું લોટવાળું શાક, એટલે કે લોટિયું શાક. તમે પણ આ રેસીપીને જરૂરથી બનાવજો અને ટ્રાય કરજો અને કોમેન્ટમાં કહેજો કે તમને અમને અમારી આ રેસીપી કેવી લાગી.